નમસ્કાર. રાજકોટ મહાનગરપાલિકાના વોર્ડ નંબર બારમાં સફાઈ કોન્ટ્રાક્ટરો દ્વારા ડમી સફાઈ કામદારો દર્શાવી સરકારી નાણાંનો ગેરરીતે દુરુપયોગ થતા હોવાનો આક્ષેપ સામે આવ્યો. આ મામલે સફાઈ કર્મીઓએ રાજકોટ મહાનગરપાલિકા કચેરી ખાતે પહોંચીને આવેદનપત્ર આપી કડક તપાસ અને જવાબદાર સામે કાર્યવાહી કરવાની માંગ કરી. વધુ સમાચાર માટે જોડાયેલા રહો આરપી ગુજરાત ન્યૂઝ રાજકોટ.
મારું નામ પારસ પેઢિયા છે, હું રાજકોટ કામદારનો પ્રમુખ છું.
હા, શું સમસ્યા છે?
અ, આપ મીડિયા મિત્રોને ખબર છે, ગઈકાલે આપણે જે ફેસ રીડિંગ મશીનમાં જે ભ્રષ્ટાચાર બહાર આવ્યો ડમી સફાઈ કામદારો લઈને, આજે સવારે એ મશીન કાઢી અને એ બદલાવી નાખ્યા છે, ચેન્જ કરી નાખ્યા છે. હવે મશીન કાઢવાથી કોઈ ભ્રષ્ટાચાર નાબૂદ નથી થવાનો. રાજકોટમાં જેટલા પણ ફેસ રીડિંગના મશીન છે તેને બદલાવવા પડશે, કારણ કે ક્યાંક ને ક્યાંક આવી રીતે ફેસ રીડિંગ મશીનમાં ભ્રષ્ટાચાર કૌભાંડો ચાલુ છે. આ બાબતે જ્યારે અમે ભ્રષ્ટાચાર બહાર પાડ્યો ત્યારે વોર્ડ નંબર બાર બ માં જે વાવડી વિસ્તારમાં જે મશીન આવેલું છે એ મશીન છે એ ચેન્જ કરવામાં આવ્યું. અમારી માંગણી એ હતી કે રાજકોટ મહાનગરપાલિકામાં જે જવાબદાર એસઆઈ છે, એસએસઆઈઓ છે કે જવાબદાર નાયબ એન્જિનિયર કે પર્યાવરણ એન્જિનિયર છે, તેની સામે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવે, તેને સસ્પેન્ડ કરવામાં આવે, કારણ કે ભારતીય ન્યાય સંહિતા ત્રણસો સોળ, ત્રણસો અઢાર, ત્રણસો છત્રીસ અને ત્રણસો ચાલીસ મુજબ એના પર કાયદેસર ગુનો દાખલ થાય છે. અને જો એ આવનારા દિવસોમાં આ ગુનો દાખલ નહીં થાય તો જે બીજા જવાબદાર એસઆઈ, એસએસઆઈ અને જે જવાબદાર અધિકારીઓ છે તે પણ આ જ પ્રવૃત્તિ ચાલુ કરશે. અને આ બાબતે અમે વારંવાર રજૂઆત પણ કરેલી છે કે વોર્ડની અંદર ડમી સફાઈ કામદારો પગાર ઓછો આપવા, પીએફ ના આપવા, બોનસ ના આપવા, વિસ્તારો મોટા આપવા, આ તમામ મુદ્દા લઈને વારંવાર અહીં રજૂઆત કરેલી છે, છતાં પણ એમાં કોઈ જાતનું આમાં કાર્યવાહી કરવામાં નથી આવતી. એની સાથે રાજકોટ મહાનગરપાલિકામાં ડોર ટુ ડોર કચરો એકત્રિત કરતા જે મજૂર મજૂર જે કામદારો છે તે કામદારોના ખાતામાં કોન્ટ્રાક્ટરો દ્વારા ફક્ત આઠ હજાર રૂપિયા પગાર આપવામાં આવે છે. ઓન પેપર આઠ હજાર પગાર આપવામાં આવે છે. પેલા એવું કરતા કે પૂરો પગાર નાખતા અને પૂરો પગાર નાખી પછી આઠ હજાર રૂપિયા જે તે વિસ્તારમાં આપી જતા, એના રૂટમાં આવી જતા. હવે શું કરે છે, ઓન પેપર લોકો કૌભાંડો કરે છે. એટલે રાજકોટ મહાનગરપાલિકાના અધિકારીઓ અને કૌભાંડિયા કોન્ટ્રાક્ટરો આ બે મળી એનું પેટ નથી ભરાતું, જ્યાં ગરીબ માણસોના ગૌમૂત્રના પૈસા છે એને શોષણ કરવાનું. કારણ કે આ જે આ જે પ્રજા આ જે પ્રજા છે, આ જે વર્ગ છે એ નાનો વર્ગ છે, એના એના પૈસા લેવામાં ભગવાનને પણ ડર લાગે, પણ આ અધિકારીઓ અને જે કૌભાંડિયાઓ છે એને ડર નથી લાગતો કોઈ જાતનો.
જે મશીન હતું એને લઈને શું પ્રોબ્લેમ થતો?
પ્રોબ્લેમમાં એવું થતો કે મશીનમાં વ્યક્તિને પ્રત્યક્ષ હાજર રહેવું પડે. પણ આ શું થતું કે મોબાઈલમાં ફોટો પડી, મોબાઈલ છે એ ફેસ મશીન ફેસ ફેસ મશીનની સામે રાખી દે એટલે ફોટો પડી જતો હતો. હવે એ મશીન બદલાયું છે પણ માણસ તો બધા એ નહીં છે. એટલે આપણે એની સામે માંગણી એવી કરી કે જે મશીનમાં જે ગેરરીતિ કરી છે, જે કૌભાંડો જે અટકચાળો જે કર્યો છે એ અધિકારીને અને વોર્ડના એસએસઆઈને સસ્પેન્ડ કરવામાં આવે, બદલી કરવામાં આવે તો જ આનું તો જ આમાં છે ને યોગ્ય કાર્યવાહી થાય, બાકી એના સિવાય કાર્યવાહી નહીં થાય.
Audio Jungle.